હેલો મિત્રો, વાયકે ટ્રાવેલ વ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે એક હેરિટેજ, કચ્છનું એક હેરિટેજ સિટી ભુજ, જ્યાં આપણે ભુજને આપણે એક્સપ્લોર કરવાના છે. આપણે હળવદથી નીકળી ગયા છીએ. હળવદથી આશરે ભુજ વન સિક્સટી કિલોમીટર દૂર છે. તો આપણે ભુજમાં જ એક્સપ્લોર કરવાના છીએ. બહુ હેરિટેજ સાઇટો બધી એક્સપ્લોર કરવાના છે, જેમ કે પરાગ મહેલ છે, આઈના મહેલ છે, કચ્છ મ્યુઝિયમ છે વગેરે ઘણું બધું. ત્યાંની પ્રખ્યાત પ્રખ્યાત વસ્તુઓ અમે તમને જણાવવાના છીએ. તો આપણે નીકળી ગયા છીએ, તો આપ જોઈ શકો છો. હળવદથી ભુજ છે ને ત્રણ સાડા ત્રણ કલાક જેવો રસ્તો થાય છે. પછી જો વચ્ચે આપણને ટ્રાફિક નડી ગયું તો પછી ડિપેન્ડ ઓન ટાઈમ કે કેવી રીતના થાય છે એવી રીતે. અને આપણે માળિયા પહોંચી ગયા છીએ. માળિયા આપણે એએફએમ નાસ્તો કરવાનો તો સ્ટોપ. ગુજરાતી તમને ખબર જ છે ને મિત્રો, નાસ્તા કર્યા વગર આપણી ટ્રીપ તો અધૂરી જ છે. તો આપણે વચ્ચે નાસ્તા માટેનો સ્ટોપ લેશું. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ એએફએમ, જે બહુ બહુ નામચીન હોટલ છે. મોસ્ટલી તમે જોવા જાઓ ને તો કચ્છથી અમદાવાદ જતા હોય કે એવી રીતે તો બધાનો સ્ટોપ અહીંયા હોય જ છે. વોલ્વો હોય કે ગમે ગાડી હોય, બધા લોકોનો સ્ટોપ અહીંયા હોય જ છે. તો આપ જોઈ લ્યો, એ ટ્રાફિક તો હોય જ છે હંમેશા, ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક ટ્રાફિક તો હોય જ છે. અને કચ્છનું પબ્લિક બહુ જાજુ અહીંયા હોય છે. અને નાસ્તો બી બહુ સારો ને પ્રખ્યાત મળે છે એના ફાફડા, ગાંઠિયા, પછી પૌવા ને બધું જ. તો આપ લોકોને સ્ટોપ કરવો હોય તો આપ કરી શકો છો. તો ચલો આપણે નાસ્તો કરી લઈએ. આપણા ગુજ્જુસને નાસ્તો તો બહુ જરૂરી છે, તમને ખબર જ છે ને. આપણે પહોંચી ગયા છીએ એએફએમ. આપ જોઈ શકો છો અહીં કેટલું બધું ટ્રાફિક છે. અહીંયા આટલું ટ્રાફિક તો નોર્મલી હોય જ છે, આનાથી વધારે હોય ને તો બી ના નહીં. વેકેશન ટાઈમમાં તો બહુ જાજુ ખાસું વધારે હોય છે. તો આપ જોઈ શકો છો. અને મોસ્ટ રિકમેન્ડ પ્લેસ છે આ વારી નાસ્તા માટે તો બહુ જ સારી પ્લેસ છે. હોટલ બહુ જ સારી પ્લેસ છે. મારો મિત્ર આગળ નાસ્તો લઈને પહોંચી ગયો છે, હું પાછળ ફાફડાનો સંભારો અને મરચા લઈને જઈ રહ્યો છું. તો ચાલ ચાલ મિત્ર, ડોટાવાનું છે ને. તો આપણે મસ્કાબન, ફાફડા એ બધું લઈ લીધું છે. તો ચલો મિત્રો, આપણે નાસ્તો કરીને ફાફડા, કઢી, ચટણી, મોઢામાં તો પાણી અને સાથે મસ્કાબન તો છે જ. મિત્રો, કચ્છથી અમદાવાદ જતા હોય ને એએફએમ ઊભા રહેજો અને ફાફડા કઢી ટેસ્ટ કરજો કરજો ને કરજો જ. મસ્ત, એકવાર ટેસ્ટ કરજો એટલે તમે ખાતા રહી જશો. કઢી તો મિત્રો બધે મળે છે, પણ આ સાથે ચટણી જે આપેલી છે ને બહુ એટલે બહુ યુનિક છે, જે અહીંયા જ મળે છે ને રાજકોટ સિટીમાં મળે છે, કેમ કે બહુ ફેમસ વસ્તુ છે રાજકોટ વાળા માટે ને એના લોકો માટે. યમ. તો ચલો મિત્રો, ફાઇનલી આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ કચ્છ સાઈડ.
ટ્રાફિક ટ્રાફિક તો અહીંયા રહે જ છે હોટલ પર, બહુ સારું એવું ટ્રાફિક રહે છે. તો ચલો હવે તમને અસલ કચ્છનો નજારો દેખાડવાનો ટાઈમ આવી ગયો છે, તો એન્ડ સુધી તમે છે ને બન્યા રહેજો અમારા વ્લોગમાં.
આપણે હોનેસ્ટે નાસ્તો કરી લીધો છે. આપણે થોડા આગળ આવ્યા છીએ. હોનેસ્ટથી થોડા આગળ આવતા આ સામખિયાળી બ્રિજ ઉપર ચડતા આ બધો દરિયા કિનારો અહીંયાથી સ્ટાર્ટ થઈ જાય છે. અહીંયાથી ધીમે ધીમે તમને કચ્છ આવતું હોય ને એવો નજારો આ જગ્યાએથી તમને જોવા મળી રહે.
મિત્ર, ભુજની બસ જાય છે, ભુજમાં બસમાં ચડી જાવ તારે.
ચડી જાને લ્યા તું, મને કેમ નો ચડાવે?
અલ્યા મારી કે વાન કરે તો લ્યા, જાને જાને બસનો થોડોક સફર કર, મજા આવશે તને.
સલામત સવારી એસટી અમારી.
એસટી અમારી એસટી વાળા ભાઈ સાઈડ આપો થોડી. તડકો ઓછો છે, જેટલું એક્સપેક્ટ કર્યું હતું ને કે કચ્છમાં રણ વિસ્તાર હશે તો તડકો રહેશે, પણ આજે તડકો સાવ એટલે સાવ ઓછો છે. આપણા માટે બેનિફિટ વાળી વસ્તુ છે.
રસ્તો કેવો?
રસ્તો બહુ બહુ જોરદાર એમ. હું તો કચ્છમાં બહુ ઓછો આવું છું, આ મારું હમણાંથી હમણાંથી બીજી ત્રીજી વાર હશે કચ્છ. મેં કચ્છ ઓછું જોયું છે, પણ આપણને ગમે એમ. લોકો કહે છે ને કચ્છડો બારે માસ એમ, એવું જ લાગે છે.
અમિતાભ બચ્ચન એમ નથી કહેતો, કચ્છ નહીં દેખા તો કચ્છ નહીં.
હમ યસ, કુછ નહીં દેખા. આજે મિત્રો અમે તમને છે ને ભુજનું એવી એવી વસ્તુ તમને દેખાડશું હેરિટેજ, જેટલું અમારાથી બનતું હશે ને એટલું અમે તમને એક્સપ્લોર કરાવડાવશું, એટલે તમને બી ખબર પડે, તમને બી મજા આવે. કે આપણે આ શું કહેવાય, સુરજબારી બ્રિજ તરીકે જ ગણાય છે. અહીંયા ટ્રાફિક મોસ્ટલી હોય છે, પણ આજે ટ્રાફિક નથી, આપણા માટે બેનિફિશિયલ છે. આપણે નીકળતા નીકળતા બી લેટ થઈ ગયું હતું, પણ આપણે ટાઈમે પહોંચી જશું ખરી, એટલે એટલા માટે આપણા માટે સારું છે. આપણા યુટ્યુબ ફેમિલીને તમે પૂછી જ શકો છો કે આપણે માળિયાથી આગળ આપણે આવ્યા તો તમને જો ચારેકોર તરફ એકદમ વાગડ વિસ્તાર જેવું જ લાગે છે, એટલે આમ લાગે જ અસલ કે કચ્છનો રસ્તો ચાલુ થઈ ગયો છે. તો મિત્ર આપણે ભુજ પહોંચી ગયા છીએ. બપોરનો ટાઈમ થઈ ગયો છે, એટલા માટે થોડીક પેટ પૂજા કરવી હતી, તો આપણે દાબેલી ખાવા જઈ રહ્યા છીએ. ભુજની પ્રખ્યાત દાબેલી, તમે નામ તો સાંભળ્યું જ હશે, બિન હરીફની દાબેલી. આપણે બિન હરીફ દાબેલીમાં આપણે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. આપણે દાબેલી છે, પછી કોન છે, એ બધું આપણે ખાઈશું ત્યાં જઈને. આપણે પહોંચી ગયા છીએ બિન હરીફ ડબલ રોટીવાલા.
આપણા માટે સ્પેશિયલ દાબેલી બને છે, જોઈ રહ્યા છો. જમ્બો દાબેલીનો ઓર્ડર આપ્યો છે આપણે. તો આપણી દાબેલી બની રહી છે, આપણે વેઇટ કરી રહ્યા છીએ. મારો મિત્ર બી વેઇટ કરે છે દાબેલીનો, ફૂલ ભૂખ લાગી છે.
આ બીજો રાઉન્ડ છે. પહેલો રાઉન્ડ તો થઈ ગયો, બીજો રાઉન્ડ ચાલુ છે.
અહીંયા બહુ બધી દાબેલીની દુકાન છે, જનતા છે, કિશન છે, શ્રી હરિ છે, પણ આપણે જો વચ્ચે બિન હરીફની દાબેલી આવે ને એની આપણે દાબેલી ખાધી છે. ટેસ્ટ વોઝ યમ, બહુ જ એટલે બહુ જ એકદમ ટેસ્ટી દાબેલી હતી. તમે લોકો ભુજમાં આવો તો બિન હરીફની દાબેલી એકવાર અચૂકમાં અચૂક ટેસ્ટ કરજો, બહુ જ મસ્ત દાબેલી બનાવે છે. અને આમ જો કે નામ તો પ્રખ્યાત જ છે બિન હરીફનું, પણ અહીંની તો એકદમ પ્યોર ટેસ્ટ તમને મળશે કચ્છનો દાબેલીનો એમ. તો ચલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભુજિયો ડુંગર. આપ જોઈ રહ્યા છો કે આપણે ઓન the way છીએ, જો જસ્ટ અંદર એન્ટર થયા છે ગેટની અંદર. ત્યાંથી આપણે તમને નાઇટ વ્યૂ દેખાડશું અને થોડુંક ટ્રેકિંગ કરશું. નાઇટ વ્યૂમાં તો કેવું છે કે સનસેટ થઈ જશે તો ઠીક છે કે આપણે કઈ રીતે જોઈએ કઈ રીતનું થાય છે, અને આપણે જઈએ તો છીએ અત્યારે. આપ જુઓ છો મિત્રો, રસ્તો એકદમ થોડોક ઓલો છે, એકદમ ચાલુ થઈ જ ગયો છે ડુંગર વિસ્તાર જેવું. સામે દેખાય છે ભુજિયો ડુંગર છે, જે આપણે છે ને ગાડીમાંથી ઉતરીને આપણે ટ્રેકિંગ કરીને ઉપર જવાનું છે. જે ઓલું મંદિર રહ્યું ને મંદિર સુધી આપણે પહોંચવાનું છે, અને ત્યાંથી તમને આખો ભુજનો નજારો દેખાડશું. આપણે ગાડી છે ને અહીંયા સ્ટોપ કરીને આ મંદિરેથી આપણે સ્ટાર્ટ કરશું ટ્રેકિંગ કરવાનું. વ્યૂ અહીંયા ખુલ્લું એ બધું. તો મિત્રો અહીંયાથી તો છે ને કાચો રસ્તો છે જ આપણે ટ્રેક કરી છે. આગળ જઈને જોઈએ આપણને પરફેક્શન વાળા પગથિયા મળે છે કે શું મળે છે. બાકી આપણને તો મજા આવશે આવી રીતે ટ્રેક કરવાની. તો ચલો મિત્રો, અમારી સાથે આવી જાઓ, તમે બી જોડાઈ જાઓ. आपको पता ही है ना मित्रों, अमिताभ बच्चन ने बोला है कच्छ नहीं देखा तो कुछ नहीं देखा। आप देख लो कच्छ की ब्यूटी देख लो। अभी तो थोड़े ही ऊपर चढ़े और इतना पूरा नजारा अच्छा आ रहा है। મેં તમને વ્યૂની તો વાત કરી ને મિત્રો, વ્યૂની સાથે સાથે મેઇન આની વસ્તુ શું છે ખબર છે? ઉપર ચડવાની સનસેટ, જે આખા સિટીનો એકદમ ખૂબ એટલે ખૂબ અચ્છો નજારો બતાવશે એવું તમને બતાવીશ સનસેટ.
આપ જોઈ રહ્યા છો, એકદમ બ્યુટીફુલ નજારો આવી રહ્યો છે. થોડીક જ વારમાં છે ને સનસેટ થઈ જશે, એટલે તમને સનસેટનો બી બ્યુટી દેખાડશું અમે તમને. તો bro, how's the josh? High, too much high. થોડીક વાર રેસ્ટ માટે છે ને અમે અહીંયા આવી ગયા છે. મારો ફ્રેન્ડ અહીંયા રેસ્ટ લીધો છે. અહીંયાથી છે ને એ ભુજની બ્યુટી માણે છે, આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. હવે થોડીક જ સીડીના સ્ટેપ્સ બાકી રહ્યા છે, તો હું ને મારો મિત્ર બંને ચડી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો, અહીંથી બ્યુટી એકદમ જોરદાર એમ. જેમ જેમ છે ને આગળ જતા જઈએ છીએ, જેમ જેમ આગળ જતા જઈએ છીએ તેમ છે ને સીડીનો ઢાળ આમ થતો જાય છે, એટલે ચડવું થોડુંક મુશ્કેલ થતું જાય છે. તો ચાલ મિત્ર, ચાલ.
ફરતેની દિવાલ છે આની બાજુની.
આ ફરતે તમે જોઈ લો છો, ફોર્ટની દિવાલ છે અને એકદમ ગ્રીનરી ને એકદમ શાંતિ ને ભુજ સિટી આખું અહીંથી એક્સપ્લોર થાય છે.
યંગસ્ટર હાટું હાર્ડ ન કહેવાય. એકદમ સીધી.
એકદમ સીધી સીડી આવી રહી છે, થોડુંક હાર્ડ થાય છે. હે,
ફોન ધ્યાન રાખજો, પગ આડો રાખજો, ઊભો પગ હમાતો નથી. મારા મિત્રને મસાલા પૂરા થઈ ગયા.
યંગસ્ટર્સ માટે જગ્યા સારી છે, પણ મોટા લોકો ટ્રાય ના કરતા. બહુ ચઢાવવાળી જગ્યા છે, થાકી જશો, ચડી જ નહીં શકો ને કંઈક થઈ કરશે, એના કરતા રહેવા દો.
ન કરતા. આટલો ઉનાળો હોવા છતાં આવું લીલું છમ છે અંદર. ઉપર બહુ શાંતિ છે એકદમ. અને અહીંયા મંદિર છે ઉપર, એ મંદિર પણ આપણે તમને બતાવીશું.
અહીંયા ખેતપાળ દાદાનું મંદિર છે સાઉથ ટોપ પર, આપ જોઈ શકો છો. અહીંયાથી આખો ભુજ સિટીનો નજારો આવે છે. દર્શન કરી લીધા છે ટોપ પર આવીને. હવે આપણે જઈ રહ્યા છીએ સનસેટ પોઈન્ટ, જ્યાંથી આપણે તમને છે ને સનસેટનો નજારો દેખાડશું અને ભુજ સિટીની બ્યુટી તમને દેખાડશું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સનસેટ પોઈન્ટ પર. તમને ઉપરથી નજારો દેખાડો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સનસેટ પોઈન્ટ પર. ઠંડો પવન એટલો મસ્ત આવે છે. સનસેટ થોડીક વારમાં જ થઈ જશે. અમે તમને સનસેટનું આખું તમને વિડીયો દેખાડશું, કેપ્ચર દેખાડશું અને આખી ભુજની બ્યુટી તમને દેખાડશું. તો અમારા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહ્યો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, જેમ અમે તમને સનસેટ દેખાડ્યો, સનસેટ થઈ ગયો છે ઓલરેડી, પણ પછી હજી અંધારું થયું નથી. સમર છે એટલે અંધારું આપણે અહીંયા લેટ થાય, પણ આપણે હવે નીચે જવું પડશે કેમ કે ટાઈમિંગ થઈ ગયો છે, નીચે ઉતરતા બી વાર લાગશે, તો અંધારું થઈ જશે. તો પછી અહીંયા રિસ્ટ્રિક્શન છે એના કારણે તો હવે આપણે નીચે જઈએ છીએ. હવે તમને બધું છે ને કાલે બતાડશું બીજું બધું Bhuj city. Enjoyed a lot here, so must visited place here. તમે જો ભુજમાં આવો ને મિત્રો, તો પ્લીઝ ભુજિયો ડુંગર તો એક્સપ્લોર કરજો, કરજો ને કરજો. અને સ્પેશિયલી સાંજના ટાઈમ આવજો તમે છે ને, સાડા છ પોણા સાત આસપાસ આવશો ને એટલે તમને સનસેટ વ્યૂ બી મળી જશે અને ટોટલી હેરિટેજવાળી જગ્યા બી તમને જોવા મળી જશે. અને અમારા માટે તો કલ્ચર સિટી તો કીધું જ છે, પણ ખરેખર છે જ આ વસ્તુ જોવા જેવી એમ.
હું તો મિત્ર, હું આ પ્લેસને છે ને ten out of ten ratings આપું છું. જેને ટુરિસ્ટને અહીંયા ફરવા હોય ને, લોકોને ખબર નથી અહીંયા આવવા માટેની, પણ હું તમને તમારા થકી હું તમને પહોંચાડું છું આ જગ્યા, તો પ્લીઝ તમે આવજો, આવજો ને આવજો જ.
ઉપર સનસેટ જોઈ લીધો છે આપણે. હવે આપણે નીચેની તરફ જઈશું. જે નીચે સીડી છે ને, એને નીચે ઉતરતી તરફ એ એકદમ આમ ઢળાંગવાળી છે, એટલે એકદમ આમ પગને થોડુંક ધ્યાન રાખીને ચાલવું પડે છે. અને આજે આપણે ભુજનો ફેમસ બાપુનો વઘારેલો રોટલો પણ જમવા જવાના છે, એ પણ આપણે તમને બતાવીશું. આજનો આપણો સ્ટે ભુજમાં જ છે અને કાલે આપણે આઈના મહેલ, પ્રાગ મહેલ પણ બધું કવર કરવાના છે, એટલે નેક્સ્ટ વ્લોગમાં પણ અમારી સાથે બન્યા રહેજો.
આપણે નીચે ઉતરી ગયા છીએ ફાઇનલી.
તો મિત્રો, ફાઇનલી આપણે છે ને ફ્રેશ થઈને નીકળી ગયા છીએ, જે અહીંનો પ્રખ્યાત છે બાપુનો રોટલો. પણ ટાઈમ એકચ્યુઅલી થઈ ગયો છે, આપ જોઈ રહ્યા છો ઇલેવન ટ્વેન્ટી ટુ. અહીંયાથી છે ને બતાડે છે દસ મિનિટ, પાંચ કિલોમીટર બતાડે છે, પણ જોઈએ જો પહોંચી શકાય, કેમ કે બાર વાગ્યા સુધી જ ઓપન હોય છે. પણ ઇફ આપણે આટલા વાગે જઈએ તો એમ કહે કે ક્લોઝ થઈ ગયું છે, ખાલી થઈ ગયું છે, તો પછી આપણા માટે થોડુંક બેડ લક રહેશે. તો આપણે let's see, જોઈએ આપણા લક કેટલા કામ કરે છે. આપણે બનતી ટ્રાય કરીએ છીએ કે ત્યાંનું આપણે ફૂડ ખાઈ શકીએ એમ. Bro, four point seven kilometre છે, ટેન મિનિટ્સમાં પહોંચી જઈશું આપણે.
બસ પહોંચાડી દે ને ભાઈ,
તો પહોંચાડી દેશો તમે? Hundred and ten percent.
સો ટકા. રોટલો ખાવો હોય ને તો પહોંચી જ જવું હોય.
ઓકે, તો મિત્રો, હવે જસ્ટ ખાલી છે ને નવ મિનિટ બાકી રહ્યું છે. ફોર પોઈન્ટ સિક્સ કિલોમીટર છે અહીંથી દૂર.
સીધું છે ને જોઈ લે.
સીધું જ છે, સીધું જ છે. તો ચલો મિત્રો, આપણે ત્યાં જઈને તમને મળીએ. રેડી? આપણે છે ને ફાઇનલી પહોંચી ગયા છીએ બાપુના રોટલે. ખુલ્લું તો છે, પણ હવે ત્યાં જઈને આપણે ચેક કરીએ કે કઈ રીતે એ લોકોનું છે પોસિબલ થઈ શકે એમ છે. તો ત્યાં જઈને હવે તમે છે ને તમે તમને બતાવીએ.
અહીંયા બહુ બધી લારી છે ફાસ્ટ ફૂડ માટેની ને બધા માટેની, પણ આપણે છે ને બાપુનો રોટલો ખાવાનો છે. પણ હવે let's see કે કઈ રીતના શું પોસિબલ થાય છે, એના માટે આપણે જોઈએ છીએ. વઘારેલો રોટલો તો અહીંનો સ્પેશિયલિસ્ટ છે, તો આપણે ચેક કરીએ કે જો if possible થશે તો આપણે તમને ટેસ્ટ કરાવશું.
બાપુ અહીંયા જ છે.
બાપુ એક્ઝેક્ટલી અહીંયા જ છે. કેમ છો, મજામાં?
એકદમ મજા સાહેબ.
વાયકે ટ્રાવેલ વ્લોગ્સમાં આપનું સ્વાગત છે.
Thank you sir, thank you so much,
અમે સ્પેશિયલ હળવદથી તમારો રોટલો ટેસ્ટ કરવા માટે આવ્યા છીએ special.
thank you so much for coming.
બસો Kilometre દૂરથી અમે રોટલો જમવા આવ્યા છે.
તો અમને મસ્ત તમારો ટેસ્ટી રોટલો ટેસ્ટ કરાવો આજે.
કે હું તમને મારી એક જે રેગ્યુલર ફેમસ છે એ ટેસ્ટ કરાવું છું અને બીજો બાપુ સ્પેશિયલ છે, જે હમણાં બહુ ટ્રેન્ડિંગમાં છે અને ખાસ કરીને યંગ જનરેશનમાં, એ તમે ટેસ્ટ કરાવો.
બસ તો બાપુ સ્પેશિયલ અમને ટેસ્ટ કરાવો એટલે અમને ખ્યાલ પડી જાય.
Sure, please have seat.
done છે? Yeah, thank you so much. તો હવે આપણને છે આ છે ને બાપુ સ્પેશિયલ રોટલો આવી ગયો છે, જે આના કરતાં બી છે ને એકદમ ગ્રેવી વાળો રોટલો છે. આપ જોઈ શકો છો. મારા મિત્રએ તો ચાલુ કરી દીધું છે ડોટાવાળું. તો મિત્ર, કેવો ટેસ્ટ લાગ્યો તને?
બાપુ સ્પેશિયલમાં ગ્રેવી અને એ થોડુંક યુનિક અલગ ટેસ્ટ છે અને ઓલો જે દેશી વઘાર આવે એ
મસ્ત રિકમેન્ડેડ પ્લેસ છે કે નહીં આપણા યુટ્યુબ ફેમિલી માટે?
સો એ સો ટકા બધાને આવવું જોઈએ, એકવાર તો જમવું જ જોઈએ. આપણું કલ્ચર છે. અને
આ રિયાઈ બાપુ છે, એ બહુ જ મસ્ત રોટલો બનાવે છે અને સ્પેશિયલ એને આપણા માટે છે ને બાપુ સ્પેશિયલ રોટલો બનાવ્યો છે. હવે છે ને ટેસ્ટ કરીને હું બી રિવ્યૂ તમને આપું. મારા મિત્રએ તો તમને રિવ્યૂ આપી દીધા છે. એ તો શું વાત કરું, એકદમ યુનિક અને બહુ જ એટલે બહુ જ ફાઇન ટેસ્ટ છે. Thank you so much for treating like that.
But એક વસ્તુ તમે આજે મિસ કરી ગયા, તમે લેટ આવ્યા છો. તો તમે ઇવનિંગમાં આવ્યા હોત ને તો ગઈકાલથી જ આપણે વિધાઉટ ઓઇલ, વિધાઉટ બટર વઘારેલો રોટલો, ઓનલી મિનરલ વોટરમાં વઘારેલો, એ ચાલુ કર્યો છે અને વિથ પાઉંભાજી.
હો, એવું છે. પણ એકચ્યુઅલી અમે કેવું છે, સ્પેશિયલ હળવદથી સ્પેશિયલ રોટલો માટે આવ્યા છીએ અને કાલે અમે ભુજ સિટી એક્સપ્લોર કરવાના છે, એટલા માટે અમે સ્પેશિયલ અત્યારે મોડું થઈ ગયું, લેટ આવી ગયું એટલા માટે.
ઓકે, નો પ્રોબ્લેમ. તમે આવ્યા, તમને મજા આવી. જો તમને તમને ઇવનિંગમાં ટાઈમ મળે તો તમે, હું ઇન્વિટેશન આપું છું કે મિનરલ વોટરમાં વઘારેલી પાઉંભાજી જે ઓલ ઓવર ઇન્ડિયામાં સૌથી પહેલું ચાલુ કરનારા આપણે છે.
બહુ બહુ જ બહુ બહુ જ ફાઇન. મને આ જ વસ્તુ અમે ટેસ્ટ કરી છે ને મને બહુ એટલે બહુ જ ભાવી છે. Thank you so much એમ હું તમને કહું છું.
તમને તમને આ વસ્તુ જ હું મિનરલ વોટરમાં કાલ વઘારીને આપીશ.
ડન છે. અમે કાલે એકસો ને દસ ટકામાં વિઝિટ કરશું અહીંયા માટે. Thank you so much. તો આપણે ફાઇનલી છે ને રોટલો ખાઈ લીધો છે, એકદમ ટેસ્ટી અને યમી છે. બાપુ, તમે મને તમારું શુભ નામ તો તમે મને કીધું નહીં.
હવે એમાં એકચ્યુઅલી એવું સાચું કહું ને તો હવે મને મારા નામ કરતા વધારે રોટલાવાળા બાપુ તરીકે જ ઓળખે છે, તો હું બધાને એ જ કહું છું કે રોટલાવાળા બાપુ.
એ તો મને ખ્યાલ છે, એટલે તો હું સ્પેશિયલ હળવદથી છે સ્પેશિયલ રોટલા માટે હું અહીંયા આવ્યો છું અને રાત્રે મેં લેટ થઈ ગયું છે ને આપણે બનતી ટ્રાય કરી કે આપણને રોટલો ખાવા મળી જાય એમ.
જી હા, તમે એક વાગ્યા
કેટલા વાગ્યા સુધી ખુલ્લું હોય છે?
એક વાગ્યા.
રાતે.
મેઇન ખાસિયત એ કે બાર પ્રકારના રોટલા છે. તો તમારી પાસે કયા કયા પ્રકારના રોટલા છે બાપુ?
તમે જે અત્યારે ટેસ્ટ કર્યા એ બે ફ્લેવર, એક રેગ્યુલર જે ફેમસ થયો એ, અને મેં તમને બાપુ સ્પેશિયલ ટેસ્ટ કરાવ્યો.
હા,
હવે દહીંવાળો, છાશવાળો, ચીઝવાળો, ટોટલ પાંચ થયા.
ઓકે ઓકે.
પછી સ્પેશિયલ માં ભગવતી સ્પેશિયલ, કઢાઈ સ્પેશિયલ, તંદૂરી સ્પેશિયલ,
તો મિત્રો, આપ જોઈ શકો છો, બાપુ આપણને વિગત આપી છે કે આટલા આટલા રોટલા એમના સ્પેશિયલ છે. સ્પેશિયલ ટેસ્ટ કરજો. અને એડ્રેસ એક હું તમને એમની પાસે જણાવું છું, એડ્રેસ આપે છે, એડ્રેસ પર તમે પહોંચી જજો. તો બાપુ, આપનું એડ્રેસ શું છે?
માં ભગવતી પાઉંભાજી અને વઘારેલો રોટલો. એટલે બાપુનો રોટલો કોઈ બી જગ્યાએ ભુજમાં કહેશો ને તો તમને લોકેશન દઈ જ દેશે. તેમ છતાં હોસ્પિટલ રોડ, ભુજ ઇંગ્લિશ સ્કૂલના કોર્નર ઉપર અને કેડીસીસી બેંકની એક્ઝેક્ટ સામે.
Okay, thank you so much બાપુ, તમને અમને રોટલો ટ્રીટ કરવા માટે.
કેડીસીસી બેંક સામે છે, કેડીસીસી બેંક.
તો જો આ સામે છે ને હોસ્પિટલ છે અને સામે જ એક્ઝેક્ટ છે ને માં ભગવતી પાવભાજી પુલાવ અને વઘારેલો રોટલો કરી છે. અને આજે આપણા લક બહુ સારા છે કે બાપુએ જ આપણને સ્પેશિયલ ટ્રીટ કરાવ્યું છે. Thank you so much બાપુ. હવે આપણે નેક્સ્ટ ટાઈમ આપણે અવશ્ય તમને મળશું અને અમારી ફૂલ ફેમિલી સાથે અમે આવશું. Okay, thank you so much, done. બાપુનો રોટલો જમીને હવે આપણે રિસોર્ટ તરફ જઈ રહ્યા છીએ. હવે લેટ નાઇટ થઈ ગયું છે એટલે રિસોર્ટનો નજારો તમે તમને કાલે સવારે દેખાડશું.